અમદાવાદની વધુ એક હોસ્પિટલ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અને મા યોજનામાંથી સસ્પેન્ડ થઈ છે. ઝુંડાલ વિસ્તારમાં આવેલ સેન્ટારા હોસ્પિટલ વિરુદ્ધ પગલાં ભરવામાં આવ્યા. ફાયર સેફ્ટીના અપૂરતા સાધનો, ઓપરેશન થિયેટરમાં કાર્યરત સ્ટાફમાં તાલીમનો અભાવ અને બીયુ પરમિશનના અભાવે સેન્ટારા હોસ્પિટલ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. તો સમગ્ર ઘટના અંગે હોસ્પિટલના સંચાલકોએ કેમેરા સમક્ષ ન બોલવાની શરતે માહિતી આપી કે બીયુ મેળવવાની પ્રક્રિયા ચાલુ છે, જે અંગે દસ્તાવેજ સરકારમાં મોકલી આપવામાં આવ્યા છે અને એટલું જ નહીં, અગાઉ નક્કી કરેલી સર્જરીમાં કોઈ ખામી ઊભી નથી થઈ. ફાયર સિસ્ટમ માટેના લાયસન્સ પણ વર્ષ 2025 સુધી કાર્યરત છે.
ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ રાજ્ય સરકાર તરફથી વધુ 5 જેટલી હોસ્પિટલોને પીએમજે અને મા યોજનામાંથી બાકાત કરવામાં આવી છે. હાલ અમે છીએ Ahmedabad ના ઝુંડાલ વિસ્તારમાં અને અહીંયા આગળ આવેલી જે હોસ્પિટલ છે તેને પણ રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ તરફથી તેને પીએમજે અને મા યોજનામાંથી બાકાત કરવામાં આવી છે. Ahmedabad ના ઝુંડાલ વિસ્તારમાં આવેલી સેન્ટારા ઓર્થોપેડિક હોસ્પિટલના ચોથા અને પાંચમા માળે બીયુ પરમિશન ન હોવાનું અને તેની સાથે માર્ગદર્શિકા મુજબ સ્ટાફ અને ઓપરેશન થિયેટરનો અભાવ હોવાનું આ હોસ્પિટલમાં સામે આવ્યું હતું, જે બાદ રાજ્ય સરકાર તરફ છે તેમની સામે પગલાં લેવાયા છે. જોકે હોસ્પિટલની અંદર મુલાકાત કરતા જે અંદરના સંચાલકો છે તેઓ કેમેરા સમક્ષ બોલવા તૈયાર નથી, પરંતુ તેમનું કહેવું છે કે હોસ્પિટલ બન્યા બાદની જે બીયુ પરમિશનની પ્રક્રિયા છે તે હજી અંડર પ્રોસેસ છે અને તેના માટેના દસ્તાવેજી પુરાવા છે તે રાજ્ય સરકારને સોંપાયા છે. આ હોસ્પિટલ છે તેની ફાયર એનઓસી પણ 2025 સુધીની છે, જેને લઈને પણ દસ્તાવેજી પુરાવા રાજ્ય સરકાર સુધી મોકલવામાં આવ્યા છે, જેના કારણે થઈને આ હોસ્પિટલ છે તેની સામે પગલાં તો ભરાયા છે, પરંતુ આગામી દિવસોમાં સંચાલકો છે તેમના તરફથી આ હોસ્પિટલને ફરી એક વખત પીએમજે અને મા યોજનામાં દાખલ કરવા માટેની પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવે તે પ્રકારની તૈયારીઓ છે. Ahmedabad સિવાયની વાત કરવામાં આવે તો અલગ અલગ જે 5 હોસ્પિટલોને પીએમજે અને મા યોજનામાંથી બાકાત કરાઈ છે, તેમાં પાટણની 2, દાહોદની 1, Ahmedabad ની 1 અને અરવલ્લીની 1 હોસ્પિટલ છે તેની સામે હાલ રાજ્ય સરકાર તરફથી કાર્યવાહી કરાઈ છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.